નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
નમસ્કાર, હું છું કીર્તિ. આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. જાણો આજના સમાચાર. પત્રકાર એકતા પરિષદ વલસાડ જિલ્લાના હોદ્દેદારોની મિટિંગ વાપી વિશ્રામ ગૃહમાં મળી. પ્રદેશ અધ્યક્ષના દક્ષિણ ગુજરાત પ્રવાસીમાં જિલ્લાના ભાવિ કાર્યક્રમોની ચર્ચા કરવામાં આવી. વલસાડ જિલ્લા પત્રકાર એકતા પરિષદની હોદ્દેદારોની એક મિટિંગ વાપી વિશ્રામગૃહ ખાતે મળી હતી, જેમાં જિલ્લા અધ્યક્ષ શ્રી અનીસ શેખ સહિત હોદ્દેદારોની હાજરીમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી.લાભુભાઈ કાત્રોડીયા તેમજ IT સેલના નીતિન કેલાણીએ આગામી નવા કાર્યક્રમો યોજવા તેમજ સંગઠનની મજબૂત કરવા, વધુ પત્રકારોને જોડાવા સહિત અને અનેક મુદ્દાઓ ઉપર ચર્ચા સાથે આગામી જિલ્લા અધિવેશનની ખૂબ સારી સફળતા કેમ મળે તે અંગે આયોજન કરવાની સૂચના આપી હતી. વલસાડ દ્વારા ગત વર્ષના કાર્યક્રમોની સરાહના કરી એક વિશેષ આયોજન બદલ આભાર વ્યક્ત કરી અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.